New vlog. તો અમે ક્યાંક જઈએ બહાર, ભાભી બેન આવ્યા ને એટલે અમે હેને જમવા જઈએ, કેવી મજા આવે છે કા મમ્મી?
હા, તો મજા જ આવે ને બહાર જવાની તો.
જો એ તું તો કે કઈ કાના.
આ કરી દે, એમ કરી દે. તું આવી તેમાં
આ હેતવી જો અમારી. ચાલો હવે સાગર હોટલમાં જમવા જઈએ. દર્શન આગળ બેઠા બેઠા વીડિયો ઉતારે એટલે એનું મોઢું નથી દેખાતું. જીભડા તો કાઢવા પડે ને, ભૂખ લાગી ગઈ છે. આ ત્રણેય પલટન આવ્યા અને અમે ત્રણ આયા. જમવાનું ગયું તો હેતવીને મેં બહુ હેરાન કરી હતી માછલીને.
માસ
આટલી.
છતાંય હેતવી, હેતવી, હેતવી શું હે?
તને અહીંયા તો દીદી નડવા દે, દીદી નડવા દે.
બાવ હે?
આટ તો જોઈને
હેતવી, હેતવી, હેતવી બાવ હે?
બહુ કે
અરે આપશે ફોન.
મજા આવી ગઈ આ લોકોને કા માછલી.
હા, મજા તો આવે ને. કા મજા આવી ને માધવી?
બહુ મસ્તી કે
હજી આપણે પીઝા ખાવાના હે હો.
પીઝા ખાવા ખાવા.
હા, હેતવી તો શું થયું ભાઈ ભાઈ.
હેતવી મજા આવી?
લે,
મસ્ત કે
નથી ખાવું તારે?
નહીં.
નહીં નથી જે તારા કરતા હેતવી ડાય છે જો.
હેતવી તો પી લે. કઈ હેતવી મસ્ત હે ને કે તો
ઓલા વિડીયો ઉતારશે ખબર નથી એટલે પીવે છે.
હે, તને ખબર છે એટલે તું નથી પીતો એમ?
લે ઓ
નકર પીતો તો.
હે, બાકી પીતો તો ને?
જો
તોફાની.
એક વાર તો પી લે.
કાંઈ નહીં ભાઈ, બંધ કરી દેજો પી.
કાંઈ નહીં, હાલો બંધ કરી દો.
નહીં, સારું છે.
શું છે? શું છે? શું છે?
કાંઈ નહીં, આપણે ટીંગુ તું પી.
ગાંડો, તારા કરતા હેતવી ડાય જો.
હાલ હાલ.
મમ્મીને આદુ વધારે લાગે હે.
એ પણ નીચે ઢોળાઈ જાય.
આવડાવે.
મમ્મી આમ જો, મમ્મી નાહુડ આવી ગયા.
મમ્મી ના આવી ગયા. આજ વધારે લાગે. આજે કાનો શું થયો ભાઈ ભાઈ.
તીખું લાગ્યું.
ઊભી
ઓહો, પી તો ખરા.
નથી ગરમ, પી.
મારું સિઝલર આવી ગયું છે.
આ બહુ પૂરા નથી. મારે એવું ખાવું
પેલા દર્શનની ડીશ સર્વ થઈ હો ભાઈ.
થોડીક ખિસ્સામાં નાખી દે એટલે પછી લઈ જાય પાછી લઈ જા.
નહીં.
હું અહીંયા દે ને તને.
અહીંયા નીચે અહીંયા રાખી દે મને.
હાથ લઈ લેજે, નકર ગરમ લાગે. ખાઈ છે ને પાછું. હાથ લઈ લે.
ચલો, મને લેવા દે.
બસ, બોલ તો.
ગાઈસ, હાલો, તમારે મોજ માણવી હોય તો.
હે,
જોશથી બોલ.
હું બોલ્યો તો? હું બોલ્યો?
બોલ ને જલ્દી.
જોરથી બોલ લે કાના.
હા, બોલ.
હાલો મોજ મારવા.
આમ જઈને.
અહીંયા
હાલો મોજ મારવા.
મજા આવી ગઈ.
આ એક વાર ખાય એટલે ઉતારે.
અમારે ઢીંગુ બેન જો સ્લાઈસ પીવે. ઓહો, ચિપ્સ ખાઈને સ્લાઈસ પીવે. વાહ ભાઈ વાહ.
હવે પી જા, પી જા, પી જા.
પછી ઊંચી જઈએ.
તમને મજા આવી?
બહુ મજા આવી.
તમને મજા આવી?
અમને બહુ મજા આવે. હાલો જેને મોજ માણવી હોય.
મમ્મીએ મશરૂમ ખાધું ને મેં કીધું ને મમ્મીને ખબર પડી મશરૂમ.
હાલો ડીવ પીવા.
મમ્મી એમ કે મને મશરૂમ વાળું ન ભાવે. કા મમ્મી?
આ
ગાઈસ, અમે ઘરે આવી ગયા અને કાનો હૂતો નથી,
મમ્મી ને માધુબેન બે ગુડાવે તોય ન સુતો. બોલો, અને આ ઢીંગુ બિચારી એકલી હુઈ ગઈ એમ તો.
હુઈ ગઈ છો.
આવ હજી દીદી આવે છે એક રાખડી બાંધવા. તો પ્રતીક્ષાબેન અમને રાખડી બાંધવા આવ્યા છે જો, એટલે અમને બેન રાખડી બાંધી ને
હવે લઈ ગયો હમણાં એમને.
આ તો કેમ છે ને, આશીષ નવું નવું હોય કે આશીષ ચંડી લઈ આવો.
લોભમાં
આવી શું
મમ્મી મમ્મી આવે હો. મમ્મી આવે હો. આવે. હવે આ માર છોકરા મોટું થઈ ગયું.
એમ જતી બાંધવાની.
નથી ભેગું થતું બરાબર. હા,
મારે એક
હા, એમાંથી ભાગ પડે.
મારે.
એટલે બધા જીરીક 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 જીરીક
જો ગાઈસ, જો આ બધા છે ને સામેથી પેંડા માંગે છે.
આવું હોય.
કરી અહીંયા મમ્મા માપ. જો આ ભૂખડની છોકરી.
કોઈ પેંડા નથી ખાતા, અમે તો જાજુ બધું છે.
એની એકલી જ છે, તમારી નથી? એમની તમારી નથી?
ના, હું ભૂખડ નથી ને.
તમને તો
દુકાન આવી ગયા અને અહીંયા માનવીની પાર્ટી આવી.
આમ બધા આઈતે ફોલી ફોલી ખાય જો આમ જો મેં મહેંદી મૂકી
તો એક હાથ જ ખોલી પડે હો ભાઈ.
તો હું દર્શન ખવડાવતા નથી મને. જો બે દાણા ખવડાવ્યા ખાલી.
બહુ માનમાં ખાવું હોય બરાબર.
મમ્મી તો શરમાઈ ગયા, એને મોઇશ્ચરાઇઝર બનાવ્યું નથી હજી એને. આમ આમ આ બાજુ.
મોઇશ્ચરાઇઝર કેવું ભાઈ? નો ભાઈ, એને યુટ્યુબ માં નહીં, ઇન્સ્ટામાં જોઈને એટલે મેં જોયું
ના, મેં નહીં, દર્શને જોયું તું, મને એમ કીધું તું કે બનાવજો.
તો નો ભાઈ.
હજી પણ અડધું કામ બાકી છે એમ.
અમારે એટલી જો હોય છે પોલી થાય છે આવડી કડી હે ને તોય. એટલી કે તો મમ ખાવું
ખોલ એ દેખાડે.
અહીંયા જોઈને બોલવાનું, બોલતો.
પણ આયરન બોલ.
આજે છે બીજો દિવસ, એટલે બીજો દિવસ થઈ ગયો.
થઈ ગયા. અમે જાય છે સોમનાથ હાલી બધાય હો.
આજે અમે જઈએ સોમનાથ હાલીને.
આ ટીણી હોતન.
જય સોમનાથ.
જય સોમનાથ, હર હર મહાદેવ. દર્શન છૂટી લઈને આવે છે.
ઠંડો હાલો હાલો.
હાલ તો અભી હમ ચલતે સોમનાથ.
થોડુંક જોરથી બોલો, નહીં સંભળાય ઓડિયન્સ.
હવે સોમનાથ જાય હી. આ કાનો થાકી જાય, ચીંગુ થાકી જાય, એટલે સ્કૂટી લેવી પડે હારે. તો ચલો ચલતે.
આ ટ્રેન નહીં આવે ને કઈ? હા, બાજુ ભૂંડા
અમે હે ને હાલીને પહોંચ, એટલે એમાં એવું થયું કે રસ્તામાં ગાડી મૂકી દીધી, હું હાલવા માંડ્યો અને માધવીને એને મોકલી દીધા રિક્ષામાં.
એને હાલવું તું બહુ શોખ હતો હાલવાનો. મમ્મી તમે શું કરવાના હો કયો તો? આ પણ હાથ તો આમ રાખો.
સોમનાથ દાદા નામ લખાવાનું મારે.
તમે શું કરાવવાના હતા?
હું સોમનાથ દાદા લખવાનું.
અને હું લખાવાનું. દર્શન તમે
એ લખાવાના.
લખાઈ નાખશો હાલો ને.
આ લખાવશો ને?
કાનો લખાવશે.
હેતવી લખાવશે, એ માધવી બેન લખાવશે.
એ અમારી રાહ જોવે મંદિરે.
ઈ છોકરાઓ હે ને એટલે હાલી ન કે ને એટલે.
ચાલો.
હું તો જો કે ભંગારી લાગુ સારી. હાય ગાઈસ,
કરાવું છે ને? હું ચાલો કરવું છે લે.
હાલો વાન કર દે. થઈ ગયું?
ચંદન. અરે
લે કાના, તું મસ્તી નો લાગસ હો.
એને કેવું સરસ લાગે છે.
જવા દ્યો તો માધવીબેન. દુકાન વાળા આમ હામે.
આને તો લાગે.
આય કાના, હા એ કેવું મસ્ત લાગસ તું.
કેવા લાગે?
અરે
હું ન્યા
હેતવી, તને શું કરે જો, વાહ વાહ કરે.
હું ન્યા વાઈટ જોતો, તમે ના વાઈટ જોતો તો ખબર નથી બેન ને બોલાવા ગયા હતા.
તો તમે બીજાને કરતા હતા,
ના તો તમે મારી પાસે લગાવી.
બીજાને કરી દેજો.
હવે થઈ ગયું, થઈ ગયું ભાઈ.
એને નથી
હું આ વાઈટ જોતો તમારી.
આંખમાં પડી જાય એમ.
આંખમાં પડશે એમ કે છે. એ લે હા હેતવી. હાલો હવે માજી બેન નો વારો.
હવે આને કરાય, બેન ને કર.
અહીંયા મમ્મી.
તમે તો લગાવો એક મારી પાસે ભૈયા.
હવે એક 10 રૂપિયા દે.
હા ક્યાં છે અહીંયા?
છોકરાઓને કરવા દો નહીં.
છોકરાઓને કમાવા દો ને બિચારાને.
હા
એ આમ રેજો.
મમ્મી કેવું સરસ, મોટો કપાટ છે, કેવું સરસ લાગે.
મહાદેવ. આપડે નાનું નાનું જો આ મસ્ત લાગે જો. આમ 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 ગયો તો
मोबाइल, पासपोर्ट, रिमोट वाली चाबी एवं कोई भी इलेक्ट्रॉनिक उपकरण
હવે ઠેઠ લગી તો ઉભા રહે નહીં.
चलो दर्शन करके आओ तो दे देंगे भैया, एक ही फोटो में सब लोग आ जाएंगे
निःशुल्क सामान घर में जमा करवाकर मंदिर में प्रवेश करें।
मंदिर के सामने।
आगे निःशुल्क जूता की व्यवस्था है।
સોમનાથ મંદિર.
આ ત્રણે તે પડાઈ લે મમ્મી.
अपना जूता या चप्पल यहाँ वहाँ न उतारकर जूता घर में ही जमा करवाएं।
લે આવડો.
मंदिर बाहर।
મારે દર્શન બર્શન થઈ ગયા, હવે ચોપાટીએ જઈએ.
ગાઈસ મારો વેજો
ગાંડા.
હારા જ લાગો છો.
ગાઈસ, હાલો ચણા ચોર ખાવા.
બોલો ને.
હાલો ચણા ચોર ખાવા બસ.
જો બધે ચણા ચોર ખાય, મમ્મી બબે ખાય જો.
અમે બધા દરિયા આવી ગયા. હવે ચણા ખાધા, આ દોઢીએ હે ને એકે તીખા ખાધા ને તો પછી જો મોઢું ભરવા માંડ્યું.
પણ મને તીખા લાગ્યા થોડાક વધારે તો પરસેવો રેડે છે. તમે દર્શન ને જઈશો. મમ્મી આજ કેમ કઈ બ્લોગમાં બોલતા નથી?
મને ભૂલી ગઈ હું બોલું.
એ કે હું બોલું લે, એ કે હું બોલું ભૂલી ગયા.
હાલે દરિયા નથી જવું તારે? હાલ હાલ. કા ક્યાર નો કેતો તો દરિયે જવું દરિયે, હવે તો ભાગે સાગો કા?
તો હે ને
અહીંયા નો આવે, આમ આગું આવે.
હે
એ કે અહીંયા નો આવે.
હાલ હાલ હાલ.
જો ગાઈસ, દરિયો દરિયો દરિયો. હું રાઈડ પાડે છે.
હું તને ઢીંગું રમાડું.
હવે હેને ઘરે પહોંચી ગયા ને બધાની હાલત ખરાબ થઈ ગઈ, થાકી ગયા.
હેતવી, હેતવી, મને તો મામ દે. અને વઘારેલા ભાત ખાઈને હુઈ જવાનું બધાને. હેતવી ના પાડી દીધી
તારક મહેતા
આમ બોલાવે.
સીધી. ના ના, એને એમને ના પાડી દીધી. મમ દે ને, મને ભૂખ લાગી હે. મમ તો દે થોડુંક, થોડુંક તો દે.
હાલા દે.
દે નહીં હો.
નથી દેવું. કાંઈ નહીં, હાલો તો તમારે ભાત થાય એટલે ખાઈને સુઈ જતા.
હો. એ ગઈ, એ ગઈ, એ ગઈ, એ ગઈ, એ ગઈ, ગઈ, ગઈ. મૂકી દઉં, મૂકી દઉં, મૂકી દઉં. ના, એ ગઈ, એ ગઈ, એ ગઈ, એ ગઈ. કેટલી લાંબી થાય સમજો તો.
જોયું કે નહીં?
પાડી દો, પાડી દો, પાડી દો. એ પડી ગઈ ગુંડી. જો મામા સામે જો તો મામા બોલાવે. ગટુડી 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 ગટુડી. મદીકો, એ મદીકો. ઊંચી કરું, ઊંચી કરું. આને મજા આવી લાગે કા? એ ગઈ, એ ગઈ, એ ગઈ, એ ગઈ. મામાને કેતો
દાંત શું કાઢે છે? દાંત શું કાઢે છે?
હેતવી, એ ગઈ. દર્શન મામા કેતો, કેતો મારો દીકરો દર્શન મામા કેતો, દર્શન કેતો. એક વાર બોલ, મારો દીકરો દર્શન કે. જા તો પાછી, પાછી જા તો.
એમ નો હુઈ જાય ઓલી હલાઈ હલાઈ થઈ છે.
ચાર આટા માર્યા એટલા.